કાકા, કમ્પ્લીટ બે થી ત્રણ લાખ રૂપિયા આપણા હાથમાં આવત, બોલો.
હા, સાચી વાત છે ભત્રીજા, શું કરવાનું તાણે?
હે કાકા, પણ આ કલજી આપણા ચીડે ફરતો તો બરોબર કે મારા વીઘો વેચાવો વીઘો વેચાવો, અને આ કલજીડું ફરી ચીવરી જ ગયું.
હા હા ભત્રીજા, હું એક વાત કહું તને, મને પેલા બે જણા ઉપર વેમ લાગે છે.
હા, સુવનજી મંગોજી કાકા એ બે જણા આયા નહીં, આમ તો મને પડી હતી, મેં તમને ઈશારો કર્યો તો ખબર છે.
હા હા,
તો આપણે બે જણા ખસા નહીં બરોબર, ફેમિલી પાર્ટી જોડે ખસા નહીં કે કલજી જોડેથી ખસા નહીં, તો એને આ વાત ઉલાડી કઈ રીતે?
અરે ભત્રીજા એવું નહીં, જો મારી વાતો પર કદાચ છે વાયના જોડે પાર્ટીનો નંબર હોય અને વાયને કોઈ મેસેજ કરી દીધો હોય એવો, કો તો કોઈ ફોન કરી દીધી હોય તો, અને અહીંયાના આયા ચેડે કલજીડાનું મોઢું તે જોયું તું
એ તો મને ખબર છે, એ મંગોજી હોમે આવીને બેઠા અને કલજી મોઢું બગાડીને મને વેમ તો પડી હતી.
તો પછી તાણે.
કાકા, આ બે જણા મારા ઓળખ્યા એવા દલાલ પાછા છે નહીં, અરે ચોય હરખાઈ આપવા દેતા નહીં, એમાં આપણા કોમમાં તો પહેલા આડા પડી હાર્યા.
હા હે ભત્રીજા, હું શું કહું છું કે વાયન બે ને ચોક છેટ્ટા લઈ જઈને પોઠાયા હોય તો.
હા કાકા, વાયન શું કરાય ખબર છે?
હા
વાયન અમે આ જમીનના કટલા વધારે કરે છે ને, વાયન તો જમીનનું જ કહેવાય કે પચાસ સાઠ વીઘા જમીન વેચવાની છે અને કરોડ બે કરોડ રૂપિયા દલાલી તમને મળશે એમ કરીને લઈ દઉં હોય, આમ માણસો બહારથી બોલાય, આમ બરોબર ના હોય ભોઠાયા હોય ને તાણી ખબર પડે જિંદગીમાં દલાલી કરવાના તો યાર.
હા, અને મારા વર્ષે આપણા દાડા આવીને પડે છે અને ચોય મળતું હોય બે નંબરની વાત છે કે હેડો કમોય છે યાર, પણ ચોય મળતું નહીં, મળવા દેતાય નહીં.
હા, એમ કહું છું ને તાણી. અરે બાર મહિનાથી ફરે એક રૂપિયા ભાડ્યો નહીં.
તાણે શું
અને મારો ઓળશો પેલો આ સોહનજી નહીં, એ પેલા દુકાન ચીડે લઈને હેડ્યા હતા ખભે હાથ મેલીને, અને મેં તમને ઈશારો કર્યો અને તમે વળી મોં મોં કરીને બેહી રહ્યા, તરત ને તરત દવા નતું.
ઓય
આ વાત આખી ફેદાણી નહીં તો એટલાથી ફેદાણી છે.
એટલે ભત્રીજા એમ ચીડે ચીડે ના જવરા વાત કરે છે, પાર્ટીને આપણા ઉપરથી વિશ્વાસ ઉઠી જાય.
કાકા એમ વાત નહીં કરતો, પાર્ટી તૈયાર હતી, પાર્ટીને લેવાની ગરજ હતી અને કલજીને આલવાની ગરજ હતી, છતાંય આ આખું કોઠું આપણું વેરાઈ ગયું.
અરે ભત્રીજા ફેર થાય તું ચિંતા ના કર, તું કા ચિંતા કરે છે? અને હલકાર પેલા બે જણા આવશે તો બે પગ ભાઈ નાખશો.
આમાં તમારે કેવું ખબર છે, લગીર કોક વાત આવે નહીં તો જો એ ગલ્લે બેસીને વાત કરવા દોવે, ગમે તેમ કહેવા દોવે. કાકા મારી વાત સાંભળો, અમુક તો સાબડી એમ લઈ લઈને ફરતા હોય ને એ કોક દાડો ફૂંડ પછી મારી તાણી
એ વાત સાચી. ના પણ હવે કોઈને વાત નહીં કરું હું.
કમ્પ્લીટ રકમ હાથમાં આવી જાય નહીં તાણી તમે વાત કરો ને તો ચાલે.
ના હવે ધંધાની વાત કોઈને કર્યો જ નહીં.
અલ્યા ભાઈ, મેં જો તમને કીધું કે બસો થી ત્રણસો નો નાસ્તો મંગાવો, પચાસ નો મંગાવો, બસ પણ નાસ્તો મંગાવો.
આ સોવનજી મંગોજી તો બરોબર
એટલે હરીભાઈ
હા,
છે, પણ પેલા ભાવાને કરોડપતિ થઈ
પેલી લુખવાડીઓ વળી
જવા દેજો, મગજમાં ના લ્યો.
જાવ લ્યો.
ઓવે
બંધ થાજો, કોઈ ના
લા હરીભાઈ, ઓહો ભત્રીજા વાહ.
શું હળગાય છે?
દેતવા દેતવા.
ભાઈ વાંસો નહીં આલી ભગવાને તમન
લા ભાઈ હરીભાઈ હોય એ દેતવા હોય.
હવે તમારા મોઢામાં તો ફૂલ જરી રહ્યા છે.
અલ્યા ભાઈ એવું નહીં, આ તમે હોજે રોજ તાપ કરીને બેહો છો એટલે.
તો અમાર તો ટેવ છે એટલે તમે જો નીકળ્યા છો અત્યારે તાર.
અલ્યા ભાઈ ધંધાન કોમ થઈ ગયા હતા.
ઓહો, અત્યારે બધાને ઊંઘવાનો ટાઈમ છે અને તમારે જો ધંધાનો ટાઈમ થતો છે
અરે ભાઈ
થાય ઓન ધંધો હું.
હાથ મારવાનો.
હા
ખેગારજી, દોઢું બોલશો ને, દોઢું બોલશો ને. મારી વાત સાંભળો. પેલો કલજી ને કલજી
હા
કલજી
કલજી ને પેલો વીઘો વેચવાનો હતો, બરોબર?
હા હા
ત્યાં હતા અમાર જોડે ગરાકે લાયા, બધું ફાઇનલ હતું, પણ પેલા બે જણા આયા અને આખી વાત ફેદીને જતા રહ્યા.
હા.
ચિયા બે
ચિયા?
અરે ને આપણા ગામમાં,
અરે નામ તો લ્યો.
અરે પેલો મંગો ટાલરો ને સોવનજી.
દલાલી.
આ એ મારા વર્ષે નવું નવું દલાલું શીશા છે તે જોઈને તે મોઢું મારતા ફરી છે.
હા
અરે અમારી બાજી આખી ઉલાડી મેલી.
અરે ભાઈ, એમ બધા ભટકાણા છે, પણ કાકો ભત્રીજો નહીં ભટકાણા હોય.
હા, એવું એમ?
માતાની સોગંદ, એક દાડો એની બધી દલાલી કાઢી નાખવી છે.
ઓહો.
હા,
અરે હમણાં બીજી વાત તમને ખબર છે?
હું હા
આ જોરોજી નહીં ગલ્લાવાળા, એ એને વાત કરી આ બેન કે મારે ગલ્લો વેચવો છે, એમ મારા વર્ષે કે દલાલું થાય.
હા
એક ગલ્લામાં એના દલાલું ખાવા ફરતા એનું શું કરવાનું કેજો મને.
હરીભાઈ ઓય લાલચ થઈ ગઈ હે.
લાલચ લાલચ.
હા, મજૂરી વગર ખાવું છે.
હા
હે હરીભાઈ, તેમ કીધું બે જણા જ બેઠા છો આજ.
હા. અલ્યા ભાઈ બીજા માણસો હજી આયા નહીં. આ શીખર કેટલા રહ્યા?
અને
ફૂમતો આકો, બાસ્કુજી, ભરતજી, મફુજી, આ વાઘુજી બધા કેટલા રહ્યા છે?
ભાઈ
વાઘુજી વાઘુજી તો હોય રોજ હોય છે.
અલ્યા ભાઈ વાઘુજીના ઘેર આગળ રહીને હું હેડ્યો તો અને મેં ટોકોય પાડ્યો તો, પણ એ વખતે એના ખાતા હતા કે હું ખાઈને આવું.
હા એવું એમ?
હા
ના ના બરોબર છે.
એ વળી આવે એમ
ઓય
એ આવે છે.
તો દેતવા થંગાત લઈને ફરે તે વળી તાપા શું કરવા આવે એ રહ્યા?
હવે ભાઈ એવું તો ના કહેવાય કે
હા ભત્રીજા આવે આવે.
હા, એમ નહીં કાકા, માતાની સોગંદ એક શબ્દ હમો બોલતા નહીં.
અરે પણ એનું મોઢું એવું છે બાપડે એવું જ બોલે કે
એ આબા ના નહીં.
આબા નાય.
હા ભત્રીજા, ઓફળ મારી વાત.
હા,
એનો સ્વભાવ એવો છે અને એની જીભ એવી છે.
હવે સ્વભાવ તો કશું એવો નહીં. આપણે ને આપણે એને હાને પાડ્યા તો એને કે માતાની સોગંદ એક થાપ મિલી હોય ને તો મોઢું મોઢું બધું ભમી જાય હમણાં.
ના ના મારા ભાઈ ગોમમાં નેટ સાફ પડી છે ને તારો કાકો કોકના ભેગો બેસતો થયો છે. શાંતિ રાખ કે
તાણી લો હડો કાકા, હટજો.
ચો એટલે ઘેર એ તાર કાચીનો ત્રાસ છે, એ જઈને શું કરવું છે?
ચમ ભાઈ ઘેર
બેહવા દે કોઈ તાપે એ દેતવામાં બેહું એના કરતે.
ઓભળ ભાઈ, તું હજી પૈણો નહીં, પૈણો ને એટલે હવે તમારે ભેગો આવીને બેસી જાય.
કાક, તમારા ગોળ અમે ગુલામી નહીં કરો. હરીબા,
હવે તને એક વાત કહું, હું નવો નવો પડ્યો હતો ને, અરે પડ્યો નતો હાચું, મારા કાકાને હું આવી રીતે કહેતો હતો કે કાકા આ બધું ના ખંભાનું હોય, બીજા બધા મોટા હતા એને કહેતો કે આવી રીત ના ખંભાનું હોય, પણ પડ્યો એટલે સુધરી ગયો.
અરે ભાઈ, તમારે એકલાની વાત નહીં, અમે ભાઈ એવી વાતો કરતા હતા.
હા
અરે ભાઈ ખ્યાગારજી, એવી વાત નહીં.
હા
આ આપણા પેલા ભરતજી રહ્યા, ખબર છે તમને?
ભરતજી,
હા, ભરતજીને મારે એક ફેર ઝઘડો થઈ ગયો હતો.
ઓહો,
ભરતજી એને વહુએ સણકો કર્યો એટલે મું કીધું ભરતજી આવા સણકા ના ખંભાના હોય, તાર હું કુવારો હો ભાઈ, એના મોટા મારથી.
હા હા હા
હા.
એટલે મન કે ભૂપતજી તમે પૈણશો નહીં એટલે તમને ખબર પડશે.
હા
હું કીધું આ કોઈનો સણકો નહીં ખમે.
હા
ને આજ તમે જોવો ને ખરેખર ઘેર જાઉં તો જાણે દેતવામાં પગ મેલ્યો મેં.
લે જોઈ લે,
હવે તમે એ વાત દવા દો, પેલા ઓકા મોટો હમણાં આવશે નહીં તો પછી મારા નહીં એનો સત્તીસ નો આંકડો છે એટલે કાકા મારા મેળ નહીં આવે.
એટલે ભાઈ,
તો વાપર મારી વાત, તું સુખ શાંતિ જઈ અને હુઈ જા, હું પછી મોડા આવું હો.
પણ હેડો કી વહેલા જવા નહીં.
અરે જાહ બધાય જાહ, પણ મને મોટા ભેગો ઘડીક બેહવા દે ભાઈ, વાત કરું છું તે. તું જા હુઈ જા.
માતાની સોગંદ એક વાત લઈને આયા હતા ને આમાં તમારે તો ભલે વાર ના લાયા તમે.
એટલે પણ તારે ને ઓકા મુઠા નહીં બનતું એમાં મારું શું કા બગાડે છે તાણી મૂર્ખા. અને તાર કાચીને કહેજે કે આવે છે મોડા.
કોઈ માર કાચીનું મોઢું નહીં ઉઘડાવે.
ઓય એટલે બેહો કે ભાઈ, શાંતિથી બેહો કે તમે
હમ
તારે લે બે હું બે જ ને હેડ તો થા.
તું જા ઊંચ પર હેઠ.
ઘરના કંટાળેલા બીજા ઉપર રીહો કાઢે, માતાની સોગંદ ઘરના જ કંટાળેલા હોય છે.
ઓભાડ સવાર સો વાગે ઉઠજે પાછું.
કેમ સો વાગે ચો જવાનું છે?
ભાઈ.
એટલે ભાઈ જાત્રાએ જ આવું છે.
ઓહો ચોકણ,
ઓવે હમણાં જ્યાં નહીં એટલે ઘરમાં વખો આવ્યો છે.
ઓહો આ તો પેલી જાત્રા છે.
એટલે ભાઈ હરીભાઈ જે ધંધો છે એ કસ.
હે ભૂપતજી, હું શું કહું છું, નાસ્તો મંગાવો કી?
હા બોલો.
આજ તમે નવા નવા આયા હો એટલે
હા
ખેગારજી એમના વાત કરો છો.
લે ભલા આદમી મજા જાય હું.
હા મજા આવે પણ અમારે કોઈ એવી મજા ના લે, અમે તો તાપ લે કાલી.
અરે ભૂપતજી મજા આવે, કાલ મેં ચા મંગાવી હતી, આ તમે નાસ્તો મંગાવો.
અરે હરીભાઈ શાંતિ રાખો કે હજી કોઈ આવ્યું નહીં ને આપણે ત્રણ જણા ના ખવાય કોઈ.
તો ભૂપતજી તમે ચંપલ લેતા હો તો જૂના હળગાવા માટે.
ખેગારજી હવે હું નાનું છોકરું નહીં ભલા આદમી.
ભાઈ નાનપણમાં ખબર હે ને તમને?
હા હા નાનપણમાં આપણે વેણવા જાતા કચરો, હવે જત ના હારા લાગે વાત કરો છો.
એ કેમ અડધી રાત સુધી ભમતું હેડે છે?
શું છે?
તાર કાકો ચો ગયા?
હવે અમે ભમા થઈ દેખાય છે અને તમારો છોકરો ગલ્લે બાર વગાડે છે એ નહીં દેખાતો.
હવે અમારો છોકરો તો બાર વાગ્યા સુધી ગલ્લે બેહે જ છે, તારી ગોળ સોરીઓ નહીં કરતો લ્યા.
હવે એ તો ચોરી કરતે શીશીદા હે.
હવે સોનું મનું જા ને કમણે થાપડાયો હમણે, નાના મોઢે બોલે પણ.
હા હવે વધારે ના બોલો.
જા વયથી સોર.
હરીજી, એ બધી વાત સાચી છે. અત્યારે બાપડા બધાને બેહું તો હોય છે, પણ ઘરની બીકથી હોય નહીં આવી કેતા.
હવે એમાં વળી જો ઘરની બીક આવે છે.
અરે હરીજી, બહેરાની બીક.
ભૂપતજી, તમને એક વાત કહું, એક ધોતે બૈરા હાચા હી.
હા હા, ચમ?
ચમ કે અત્યારે આપણે બે ચાર જણા ભેગા થઈને બેઠા હોય હરીભાઈ, એકબીજાની હસી મજાક કરતા હોય અને એમાં એમાં લડી ભાઈ, એટલે ઝઘડાની બીકથી બૈરા નહીં આબા જતા.
આ એ વાતે સાચી છે. અત્યારે કોઈ ખમતું નહીં.
હા, કોઈનામાં સહન શક્તિ નહીં.
આ માર ભત્રીજો જોયો ને તમે, કેટલી રીસ અડી અને વાઘુજી ઉપર. એટલે આટલું વેર રખાય?
ઉભા ને ઉભા તણાઈ ગયા.
તાણી શું?
અરે ભૂપતજી, પેલા તો માર કાકો તમે જોવો તો મને છૂટો ધોકો છોડતા તો એમની મુઢામાંથી ઉહ ના કરતા, અને અત્યારના છોકરાને તો મુઢા જ ના બોલાવો.
અરે અરે, જે મને એક દાડે મારા કાકા મને છોડ્યું તું ને, રીત છર હું હા નતો લઈ કેતો, પણ કોઈ નહીં, ઘડીક નહીં હતા નહીં તો
હા, અરે અરે
વાત સાચી.
તાણી શું? અને અત્યારના છોકરા તો મારા બેટા લગી ટાપલી છોડી હોય ને તો મોટો કજ્જો કરીને મેલી.
અરે મોબાઈલ આડે ઊંઝ જ નહીં આવતા.
લે આમાં ભૂપતજી, આપણા વક નહીં, આ બધા સમયના વક છે, સમયના ખેલ છે બધા.
હા, લાખ રૂપિયાની વાત, સાચી વાત છે.
ઓહો, તમે ઓયકણ બેહી રહ્યા છો ને પેલા તો ટણો સડાઈ ગયા
ચિયા
તમાર ભત્રીજો.
વળી તમને જો ધચ્યા તા
આ ઓયકણ હોમાં મળ્યા તા તે કીધું ચોકણ ભમતું હેડી લ્યા, તે વળી મન તો હોમાં થઈ જાય લ્યો કે અમે તો કે રાતના ભમા છે કે તમારો છોકરો તો કે બાર બાર વાગ્યા સુધી ગલ્લે બેહે છે.
એવું?
તાણી
પતા તમારે વળી ભંબાનું ચો કહેવાનું હતું?
ના ના એને ટણી વધારે સડા છે ને એટલે હાથે કરીને બોલ્યો તો હું.
આ તો બરોબર છે.
એટલે કેમ તે તમે ઓય આઈને બેઠા હાથ?
અરે ભાઈ, હું ધંધાન કામથી થોડો જોતો બાર, અને હરીભાઈ એને પાડ્યા એટલે હવે બેઠો હોય.
ઓય ઓય સમજી ગયો. ના ના એ તો સમજી જા સમજી જા.
ઓએ હા,
અરે ભાઈ, ચા બીજી મંગાઈ?
ના ચા નહીં મંગાઈ, આજ નાસ્તો મંગાવવાનો છે.
તે નાસ્તો કોણ મંગાવે છે કોહડો?
તમે
ચમ અમારે તો છોકરાના વિવાહ નું ઉભા રહ્યા છે કે કાલે છોકરાની હગી કરવા આવવાના છે, તમે નાસ્તો મંગાવો?
આ તો હોભળો મારી વાત, કાલ કોઈ મારા છોકરા વિવાહ નતા તો મેં ચા મંગાવી હતી, તમે ચા પાઈ હતી.
હા તે તમે તો ચા જ મંગાવી હતી, ચાલી પચાસ રૂપિયા પટી જાય.
હા તો તમે તાર પચાસ રૂપિયાનો નાસ્તો મંગાવો, મારે વધારે નહીં ખાવો.
હા, પાંચ રૂપિયાની પાપડી મંગાવો.
હા,
ના રે ભાઈ, શું કરવા તાણી એક તો હેજી વેજી ઘેર ખાતે ખાતે અમાર ડોશીથી કજ્જો કરીને આયા છો.
ઓહો,
તાણી મન કે ચોય તાપા બાપા નહીં જાવ કે પડો હોય કણ સોના મના કે ગોદડું ઉઠીને કે હુઈ જો.
અલ્યા ભાઈ મુએ કજ્જો કરીને આવ્યો.
કીધું તું બંધ થઈ જા બંધ થઈ જા, નકે ખોટો હમણાં કીધું ભબકો મારે ઘેર કરવો પડશે, એના કરતા ઈએ જવા દે મન. પછી પછી બંધ થઈ ગયો, પછી ના બોલી.
વાત સાચી છે.
હવે ભાઈ નાસ્તો કોણ મંગાવે છે કો મને હેડો.
ભૂપતજી,
કેમ ભાઈ?
ભાઈ તમે મંગાવો કે
આ તમે નવા આયા છો એટલે.
હા.
અરે ખેગારજી, નાસ્તા ના નહીં, પણ હું રોજ બેહવા આવતો નહીં. વાત સાચી ખોટી? એટલે તમે ત્રણ જણાને એકબીજાનું ખાધું છે એટલે તમારે પાછું આવવું પડે. અને હું તો તમે ગમે તે મંગાવશો એમાંથી આટલું ખાઈને રાજી થઈ જાય.
ભૂપતજી, ખાવામાં તો તમે ઘણાનું ગાતું છે, કેવા જતો હમણાં પાછા.
ઓય બાજી નહીં મેલ્યું.
ઓવે હા હા.
ભાઈ અમે ચિયાદાર તમારા જોડે ખાવા આયા.
ના ના, આ તો સમજો તો વળી સારી વાત છે એમ.
તમે હમણાં આવતા રહેજો, ધૂણો આવે છે.
લો આ મેં ધૂણો કાઢ્યો બસ.
ભૂપતજી, તમને પોહાય એવું છે હો.
હા ભાઈ વાઘુજી, વાપરો મારી વાત.
હા,
નાસ્તાની મારી કોઈ ના નહીં, પણ એમ નાસ્તા મજા ના આવે.
ક્યાં
ડાયરેક્ટ આપણે નાસ્તો મંગાવી દે ને એવો મજા ના આવે.
તો પછી તાણ શું કરવાનું હોય કણ?
નાસ્તાની અંદર કોક રિક્સ હોય, કોઈ કાઠું પડે એવું હોય તો મજા આવે. એ નાસ્તો ખાવાની મજા આવશે.
હવે તમને એક વાત કહું, કાઠું પડે ને જે આમ ખોબો ભરે એ નાસ્તો નહીં મંગાવે.
હા હા.
હેડો
અરે વાઘુજી, એટલું
શાનો ખોબો?
એગારાનો.
આહા,
તાણી
એટલું બધું કાઠું મેં નહીં કીધું, ખાલી વાતા વાતામાં.
તાણી ઓ શું?
તમને જૂના વખતનું એક યાદ છે? આપણે પેલા જોનો લઈને જાતા એટલે હોમેલે હરસ બોધતો.
ઓય ઓય ઓય
હરસ એટલે અત્યારે આપણે શું કહે પેલા ઉખાણા.
ઉખાણા.
ઓય ઓય ઓય.
હા, તમે ઉખાણો એ સોલાવો તો તમને ખાવા મળે, ને કે ખાવાય ના મળતું.
હા હા, એ તો વાત સાચી.
તો આપણે એવા હરસ બોધા હોમા હોમા.
બધી વાતમાં કોઈ ખબર નહીં પડતી હજુ.
અરે ઉખાણા, ઉખાણાનો જે જવાબ આલે છેલ્લે જે હારે એ નાસ્તો મંગાવે.
બરોબર છે.
હા બરોબર.
બરોબર, ફાઇનલ. પછી મંગાવવો પડશે હો હરીભાઈ, પછી ફરી જાઓ તો મજા નહીં આવે તમને કહું હું.
અરે મંગાવશે ભાઈ, ચમ નહીં મંગાવે?
હા એમ
જે હારે એ મંગાવે.
વાત
હા, ઓય તો ભૂપતજી કામ જેવું થઈ ગયું ખબર હે? મારું મારા બાપનું તારા મારો ભાગ.
એટલે અરે જે આમાં હું સેટિંગ કરી નાખું આપણો મારી વાત.
હા,
એમ નહીં, એમ નહીં, બધી વાત જવા દો. ઉખાણો એક બાજુ મેલો અને નાસ્તો એક બાજુ મેલો. આ આ તમે કને કીધું ઈ કોહેડો.
જો ભાઈ મેં નામ લઈને કોઈ કીધું નહીં, સભા વચ્ચે કીધું છે.
ના હરીભાઈ,
સભામાં વળી વાયકણ ચો કોઈ બહી જણા છે? આ ચો કોઈ રાજકારણની સભા છે? ચાર જણા છે, ચાર જણામાં હતી તમે ભૂપતજી નુંકારો ધરાયો એટલે ભૂપતજી તો નીકળી જા. તમે કીધું એટલે તમે નીકળી જા ને વધ્યા અમે બે જણા, તો તમે કીધું કે નહીં?
હરીભાઈ તમે પાકું કરી આલો.
અલ્યા ભાઈ દાખલો કીધો છે મેં તો.
ના હરીભાઈ તમ
ખેગારજી, આવી વાત વાતમાં ના ઓઢી લેવાય. અરે ભાઈએ બાપડાને દાખલો મેલ્યો છે.
તો
ના શોગન ખબરાવો.
ના ના, દાખલો હોય તો બરોબર છે.
દાખલો
હા, દાખલો દાખલો.
ના તો બરોબર.
જો વાઘોજી, હું તમને આના નિયમો સમજાવી દઉં કે તમે જે ઉખાણો પૂછો એનો જવાબ ખેગારજી આલવાનો, ખેગારજી જે પૂછી એનો જવાબ હરીજીને આલવાનો, હરીજી જે પૂછી એનો જવાબ મારે આલવાનો, અને હું જે ઉખાણો પૂછું એનો જવાબ તમારે આલવાનો.
હા હા, એટલે જે ઉખાણાનો જવાબ ના આલી કે એને નાસ્તો મંગાવવાનો.
હા,
હા,
એ તો ભૂપતજી બરોબર છે, પણ પછી જો ચેડથી ફરી જા નહીં તો માતાની સોગંદ મજા નહીં આવે હો, તમને કહી દઉં હું બધાને.
કોઈ નહીં ફરે.
કોઈ ના ફરે ભાઈ, કોઈ ના ફરે.
હા,
ના, આ તો ચોખવટ કરવી હારી હરીભાઈ.
આવા વાપરો મારી વાત, એ બધી વાત જવા દો. તમે ચાલુ કરો, તમે ખેગારજીને પૂછો.
બરોબર, હવે હું પૂછું એમ ને?
હા બોલો.
ઓવે
હા, હે ખેગરજી, એવી ચી વસ્તુ છે કે જે પાણી પડે તોય ના પલળે?
હા, પાણી પડે તોય ના પલળે.
હા,
બહુ કાઠું કર્યું તમે હો.
કોઈ હડો.
હા, આપણો પડસાયો ના પલળે.
હાચું ખોટું?
હાચું હાચું.
હું તો જીતી ગયો. હવે મારો વારો. હરીભાઈ, હવે હું તમને જે ઉખાણું પૂછ્યો ને એનો જવાબ તમને તો નહીં, તમારા કાકા નહીં નહીં આવડે.
હા હા ખેગાર, તું મારા કાકાની વાત ના કર. મારા કાકાએ મને કોઈ કેમ બાજી નહીં મેલ્યું. કોઈ તારા ભાઈ એવો પ્રશ્ન નહીં હોય કે મારા કાકાએ એનો મને જવાબ નહીં આલ્યો હોય.
હરીભાઈ નહીં આવડે. હા, ખેગાર હે.
અરે પૂછ.
વાપરજો બધા હો. એક સિંહ તળાવના કિનારે ગયો.
જો
એને રસ્તામાં છ હાથી જોયા.
જોયા,
દરેક હાથી ઉપર બે બે ઓદરા બેઠા હતા
બેઠા હતા
અને દરેક ઓદરા ઉપર બે બે પોપટ બેઠા હતા.
બેઠા હતા.
તો તળાવના કિનારે બધા થઈને જનાવર કેટલા થયા?
આહા, વાદરું શીન પોપટ ને કેટલું ભેગું કર્યું લેવાને તો.
બોલો બોલો હરીભાઈ, તમારું મગજ આમાં ના હેડે.
હરીભાઈ, કાઠું છે આ તો હો.
હા, વિચારવા દો કે
કિનારા ઉપર કોણ જોતું?
સિંહ
તો હાથી ચોકણ હતો તા.
રસ્તા
હા, હવે અમને તો એ ખબર નહીં કે કિનારા ઉપર કોણ જોતું, બસ ઉખાણાનો જવાબ તો ચોથી આવડે.
રસ્તા ઉપર છ હાથી હતા.
હા
એના ઉપર દરેક હાથી ઉપર બે બે ઓદરા બેઠા હતા અને દરેક ઓદરા ઉપર બે બે પોપટ બેઠા હતા. હા બોલો
ખેગારજી, તમને એક વાત કહું? જો ઓદરું આવે ને, ઓદરું એક નંબરનું અળવિતરું કહેવાય, બરોબર? પેલા તો હાથી ઓદરાને બેહવા ના દે અને ઓદરું પાછું પોપટને ના બેહવા દે.
ભૈયા, ભૈયા હકીકત નહીં, ખાલી ઉખાણું હ.
તાણી ઉખાણું હોય ભાઈ, આવું હકીકત ના હોય તો ભાઈ ના કહેવાય.
વાત સાચી છે.
તાણી
એ મળી ગયો જવાબ, મળી ગયો.
અરે કોઈ દાડો ના મળે, ના મળે.
અરે મળી ગયો. ખેગાજી, સિંહ પહોંચ્યો તો સિંહ એકલો.
કેમ
કેવી રીતના?
અરે પેલા બધાને તો રસ્તામાં જોયા હતા કે
ભાઈ હરીભાઈની વાત સાચી, જવાબ સાચો.
તઈ બે દાડા હમતો નહીં છે ને, મને તો કોઈ ટપ્પો નહીં પડ્યો મગજમાં હો.
હવે હું તમને સમજાવું.
હા
મેં તમને કીધું કે સિંહ તળાવના કિનારે પાણી પીવા ગયો.
હા
મેં એવું કીધું કે તળાવના કિનારે જનાવર કેટલો હતો?
હા, ઓવે ઓવે.
સિંહ એકલો જ ગયો હતો કે આમ પેલા બધા તો રસ્તામાં જોયો હતો.
હા, હવે સમજણ પડી કે પેલા બધા નેળિયામાં ઊભા થઈ રહ્યો અને સિંહ એકલો તળાવે પાણી પીવા જો, એટલે ગણતરી સિંહની જ થાય.
હા,
હારું ભાઈ હેડો, સો ગમે એ જે હવે તમારે પૂછવાનું હોય તો પૂછો ને.
મારો વારો આવ્યો છે, હવે હું પૂછ્યો.
હા તમે પૂછો હેડો.
ભૂપતજી, એવું શું છે?
હા,
આ જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતાની જગ્યા બદલ્યા વગર,
એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય.
પોતાની જગ્યા બદલ્યા વગર.
આવું
આવું તો મારું છું કોઈ દાડો નહીં જોયું ભાઈ.
આટલી ઉંમર ગાડી પણ આવું જનાવર ચોય નહીં જોયું બાપુજી.
હા
વાત સાચી.
હા હા,
જગ્યા તો બદલવી જ પડે ભાઈ હો.
ફેરથી કહેજો.
એવું શું છે? આ જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતાની જગ્યા બદલ્યા વગર.
એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય પણ જગ્યા બદલાવે વગર.
હા મુકાઈ દેવ મુકાઈ દેવ
તમારે નહીં કહેવાનું,
કહી દેવ.
હા,
તમારે નહીં કહેવાનું.
હા નકર કહી દેવું, આપણે મગજમાં આવી ગયું પાછું.
શું છે કહેજો
હા એક મિનિટ ભૂપતજી.
આઈ ગયું
ભૂપતજી.
ના ના આપણે મશીનનો પટ્ટો આવે ને, જગ્યા બદલે, જગ્યા બદલે કે ના બદલે?
ભૂપતજી, હા,
એ જગ્યા ના કહેવાય.
વાઘુજી, મને મગજમાં આવ્યું. જો તમે, હું તમને બતાવું.
હા હા હમ
એ આ જગ્યા આ વયથી હેડીને ઓમે જાય, ઓમે જાય, ઓમે જાય, ઓમે જાય.
હમ
ઓને શું કહેવાય?
લીટુ.
રસ્તો. રસ્તો દુનિયાના છેડે જાય પણ એની જગ્યા ના બદલે.
ખરા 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 ભૂપતજી ખરા.
સાચું સાચું.
હારું હેડો, હવે તમે પૂછો હટજો.
હવે ભાઈ મારો વારો આવ્યો હો. હા બોલો.
આ પૂછો.
જો વાઘુજી,
જો એની પહેલા હું તમને કહી દઉં કે આપણા ચારણથી કોઈ નહીં હારે નહીં તો પછી ચારણ મળીને નાસ્તો મંગાવવો પડશે હો.
હા ભલે.
હા ભાઈ, હા,
હા, પછી વિચાર.
ના વિચાર નહીં.
એ વાત આપણે થી નહીં તાણ.
હારું હેડો.
જો વાઘુજી, આપણે કોઈ ભારે ઉખાણા નહીં પૂછવા, આપણે હા સાદો સિમ્પલ ઉખાણો પૂછશે તમને.
હમ ના ભાઈ તમે તાર ભારે ભારે હોય ને એ પૂછો હો.
હા ભૂપતજી,
ઓય
વાપરો તાણે. કાળી સુરે કાળી છું, કાળા વનમાં રહું છું, લાલ પાણી પીવું છું, બોલો હું કોણ છું?
હવે એ તમારે ભત્રીજાની કાચી.
એ કેવી રીતના વાઘુજી?
હવે મારી વાત સાંભળો, તમે રોજ છો કાળિયાવાડીમાં બરોબર, તમે કાળા, તમારા ભત્રીજાની કાચી કાઢી અને તમારે ઘરે કાઢું તમારા કોમે કાઢો અને લાલ પાણી પીવે છે તો તમારી કાચી તમારું લોહી કેટલું પીવે છે?
એમ ભત્રીજાની કાચી.
હા, એમ ભત્રીજાની કાચી.
વાઘુજી બસ હવે ઘર ઉધી ના લઈ જવરો આવી રીતના.
કેમ? હા, તે અમે ઉખાણો થાચો કીધો ને પણ.
એ હાતો નહીં
ચમ હાચો નહીં?
નહીં
ચમ?
તાણી. ઓપડો મારી વાત, અમાર કાળા હોય ધોળો હોય અમાર ઘેર, તમારે કોઈ રૂપના અંબાર નહીં ઘેર.
હારું, હવે વધારે બોલશો ને ઘર હમું હો.
બસ તાણી.
આવું ના,
ઓબળો જો તરત લડ્યા કે ભૂપતજી બીજું પૂછો.
એ ઉખાણું જવા દો બસ.
હા, તો એનો જવાબ હું આવે?
જુ માથાની જુ.
હા
હવે ઓપડો હું બીજો પૂછું છું, એ જવા દો વાઘુજી.
હા,
હવે ઓનો જવાબ આ તો નહીં આલો તો તમે હારશો.
હારું હારું.
હા
વાત સાચી ખોટી?
હા સહી
જો આપણો હા હા ડાયરેક્ટ સમજાવવાના હે.
હા હા
એક મણ રૂનો વજન વધાર કે એક મણ લોખંડનો વજન વધાર?
હવે આ મને પ્રશ્ન પૂછ્યો છે. હવે આ તો નાનું છોકરું હોય ને ઘોડિયા મૂંઝ્યું હોય ને એ જવાબ આલી કે રૂનો વજન વધાર કે લોખંડનો વજન વધાર? અરે લોખંડનો વજન વધાર.
વાઘુજી,
હા,
જ્યાં આ નાસ્તો કરી દો હવે.
શું છે? ચમ
હારી ગયા તમે.
ચોથી હારી જો,
અલ્યા વાઘુજી,
અરે વજન હરખો થાય.
ચોથી હરખો થાય, લોખંડ વધારે આવે. વાત કરો, વજનમાં ભારે આવે લોખંડ.
અલ્યા અકલના દુશ્મન, એક મણ રૂ છે અને એક મણ લોખંડ છે, બે વજન હરખો થાય.
હા
મણ મણ કીધું તું.
ઓય
હારું હેડો, પટી ગયું. હવે આવા બધા અટકટિયા ઉખાડા પૂછી પૂછીને કોઈ છેતરવાના ના હોય તાણી.
ઓબળો ભાઈ, બારે બારે ઉખાણો મારા ભાગમાં હતો.
હા,
આજે ખેગાજીએ પૂછ્યો છો ને એર્યો.
કશી ભારે નતો. લ્યો હેડો તાણી હવે.
હો ચોકન.
ઓ ભાઈ
એ વાઘુજી, નાસ્તો નાસ્તો ભાઈ,
હા, શેનો નાસ્તો?
શરત પ્રમાણે ચાલ.
ના અરે ભાઈ, આવરીત કોઈ રૂ ના લોખંડ ના નવા ઉખાણા ના પૂછવાના, ઉખાણાના રીતે ઉખાણા પૂછવાના હોય.
અલ્યા ભાઈ તમે જેમ પરસા નતો પૂછ્યો?
ચયો પડસાયો?
ઓહો ખેગાજી કોલ્યા.
ભાઈ વાપરો મારી વાત, આડા આવડી વાતો કરશો ને નાસ્તો વાન મંગાવવાનો છે, પૈસા આલો તો હું નાસ્તો લેતો આવું.
હા પૈસા લાવો ખાલી બસ.
હવે આજ તો પૈસા નહીં, હું કાલ મંગાયો. આજ તમે મારા હાટાનો ગમે તે મંગાવી દ્યો.
ના આપણે કાલની બોલી નથી થઈ હો.
ભાઈ ખેગારજી, મારું તો એવું માનવું છે કે મોણાને બાપ ને બોલ એક હોવો જોવે.
હા
બસ હવે,
હા
અન બોલીમ ફરે ઈ માણસ ના કહેવાય.
હા, એ કાયર કહેવાય.
અરે મળદ એક જ વાર બોલે
હા
ભલે અમે સોર રહ્યા પણ અમે બોલીને ફરા ના લ્યા.
તો
બસ હવે મંગાવું છું. તમે નાસ્તાનું કીધું તો, પણ તમે એવું નતું કીધું કે નાસ્તો હું જઈને લેતા આવું. હવે મારે નાસ્તો તમને ઠેઠ પાટણ લઈ જઈને નાસ્તો કરાવશે. હેડો ભાઈ, આ તો બોલી નથી કરી કે.
હરીભાઈ, આ ઓકો મુઢો આજ આપણે દિલ્હી લઈ જાય ને તો ઓના ભાગનો નાસ્તો છોડવો નહીં.
હા,
બરોબર છે,
હેર તું પાટણ જવું હોય પણ ઓનો નાસ્તો કરવો હે.
હવે ખેગરજી આ પેલા વાળું થાય કે નાળા બદલે નડિયાદ?
હવે
જાવું છે.
જાવું છે, જાવું છે.
અરે ભાઈ, શું પાછા ગળા ગૂંથવા માંડે એકલા નીકળા?
હા,
કોઈ નહીં કે ચિયો નાસ્તો કરવો એ નક્કી કરતા હતા.
એટલે શું નાસ્તો કરવાનો અત્યારે?
ગોટાન ટીકડી, ગોટાન ટીકડી,
હા હા, તો ઠેઠ જૂના ગંધમો છે
આ જૂના ગંધમાં જાવું છે ભાઈ.
અને અત્યારે સાધન નહીં મળી.
અરે હેડતા જાવું છે.
પણ નાસ્તો કરવો હે.
હારું હેડો હેડો તે.
હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.